સંત એને તો અવતાર જ લેવો હોય, પણ કોઈ એવી માં મળી જાય તો એ ભલે ગમે તે કુળમાં હોય ને, પણ માની પવિત્રતા હોય તો સંત ગમે ત્યાં પ્રગટ થાય છે. સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે, પણ આખીર સંત કા સંત. આખા રઘુવંશી કુળને જેણે ઉજળું કરે બતાવ્યું સાહેબ જલારામ બાપાએ. એટલે જય જલારામ. હા, જય જલારામ. સર્વે સનાતનીને જલારામ બાપાની જન્મ જયંતિની હાર્દિક વધાઈ છે. આપણી વાત મૂળ ભક્તની હતી કે જીવને દ્વારકા સુધી પહોંચવું હોય તો એક જ ઉપાય છે, એનું નામ છે ભજન. દેને કો ટુકડા ભલા ઓર લેને કો હરિનામ. એ પ્રદ્યુમ્નજી મહારાજ પુનઃ પરત દ્વારિકામાં પધાર્યા. એ પછી પરમાત્માના અનેક લગ્ન થયા છે. પરમાત્મા દરેકનો સ્વીકાર કરે છે. ભગવાન એક રીંછડીની સાથે પરિણ્યા. પરીક્ષિતે પ્રશ્ન કર્યો કે મહારાજ, ભગવાન દ્વારકાનો રાજા છપ્પન કોટી યાદવ અને છતાંય ભગવાનને રીંછડી સાથે કેમ પરણવું પડ્યું, શા માટે? સુખદેવજી મહારાજ કથા કરતા કહે છે, સત્રાજીત કિમ કરોત બ્રહ્મન કૃષ્ણ શકલ બિસમ. સાંભળો, દ્વારકામાં એક સત્રાજીત નામના યાદવ રહે છે અને જે ભગવાન સૂર્યના ઉપાસક છે અને સૂર્યનારાયણે એને પોતાના મિત્ર બનાવ્યા, સખા બનાવ્યા છે. સૂર્યનારાયણ પ્રસન્ન થયા અને સૂર્યનારાયણે આ સત્રાજીત યાદવને એક સ્વયં પ્રકાશિત મણિ આપ્યો, સ્યમંતક મણિ આપ્યો, જે સ્વયં પ્રકાશ આપે છે. સૂર્ય જેવો પ્રકાશ આપે એવો પ્રકાશ આ મણિ આપે. એકસો આઠ તોલા નિત્ય સોનું આપવા વાળો, શોક દોખ દુઃખ દૂર કરવા વાળો આવો દિવ્ય મણિ સૂર્યનારાયણે સત્રાજીતને આપ્યો. સત્રાજીત યાદવ આ મણીને લઈ પોતાના ગળામાં ધારણ કરી અને દ્વારિકાની બજારમાં નીકળ્યો. આ બાજુ ભગવાન દ્વારિકાના નાથ સભા ભરીને બેઠા છે.
યાદવોની સભા ભરાયેલી, સુધર્મા સભા. ભગવાનની સભાનું નામ છે સુધર્મા સભાનું. આમાં વર્ણન છે કે જે સુધર્મા સભામાં બેસે એને ભૂખ ન લાગે, એને તરસ ન લાગે, એને ઘડપણ ન આવે, આદિ વ્યાધિ ઉપાધિ એને ન લાગે. અને સુધર્મા સભા એવી છે, ગમે તેટલા લોકો બેઠા હોય સુખપૂર્વક બેસી શકે અને જેટલા આવે એટલાનો બધાનો સમાવેશ થાય એવી આ સભા. અને સભામાં રહેલા યાદવો આજે ભગવાનને કહે છે કે હે નારાયણ, તમે દ્વારકાના રાજા બન્યા ત્યારથી ઇન્દ્રાદિ દેવતાઓ તમને મળવા આવે છે, બ્રહ્માદિ તમને મળવા આવે છે, પણ આજે તો આખી દ્વારકા જળહળી રહી છે, લાગે છે કે સાક્ષાત સૂર્યનારાયણ તમને મળવા આવતા હોય એવું લાગે છે.